એ પતંગ કેટલું મોટું હતો.
આ રહ્યું, આજુ લાવવાનું અમાર તો.
એ તમાર તો વખાતે તમારે આવવાની.
અમાર તો લાવવાનું હોય લ્યા.
આમાં પર પૈસા ઘણા છે.
હા, તે લાવજો તમે, અમને આનજો થોડા, અમે તો ઓછો લાવવાના હો.
ચમ આવશો? અમે તો આવશો જો, એમ જ અમે આવશો.
આનજો કે અમને થોડો.
આ ટીવી છે યાર.
યા.
આ ફિલ્મ જુઓ, ફિલ્મ.
યા.
ના, હવે પતંગ આ બાજુ, હું પતંગનું ફેડું બધું.
ના લે, ટીવી જોવો કી.
ના, પતંગનું ફેડું આપણે પતંગ.
તો તું મને બોલતો ના બધા.
હારું. આપણે આ હારું પતંગ આ બધું હારું કે હારું ગમે?
ઉવે. આજુ લાવવાનું આજુ.
હા, મારે તો દોરી જે લાવવાની ખબર? પી ફેંકી જે આવે, પી શોપ વાળી નહીં આવતી?
ઉવે.
એ લાવવાની છે.
મારે તો પવરાવાની હે લ્યા.
પહેલા તમે 200-300 રૂપિયા પહેલા અમારે તો ચીજ આમાં 900 પડશે.
અલા. અલા, હું તને શું કીધું તું કે આ મન તું બતાય ન તું.
હા, હું નહીં, હું કહું છું તમે વાકાત નહીં લાવવાની એમ કહું.
અલ્યા, તું તો કેમ કરી અલ્યા?
પણ બીજું ફેરું, બીજું ફેરું.
તમારે તો પૈસા એ એટલે વાળી.
આમાં પર તો રોજ પૈસા છે.
તો અમારે તો પૈસા નહીં, શું કરો અમે?
અમે તો આવી તો વિડીયો બનાવી છે. અમે તો વિડીયો બનાવી.
અમારે પૈસા નહીં પણ.
અમે તો વિડીયો બનાવી મોય આવી.
તો તમારે તો પૈસા મળી દે.
વિડીયો બનાવી તો એમાંથી ના મળે.
ઉવે.
પુષ્પા જેવો નહીં આવતા?
ઉવે.
ના, પુષ્પા ના હોય.
લે, પુષ્પા જેવો લાગે તું.
પુષ્પા તો લાગી જાય કે દાદા વન તો ચીટી મોટી પુષ્પા.
મોટી બધી મૂછો હોય પુષ્પા તો.
જોવા દે કી લે. જોવા દે કી.
તું કોણ? તું કોણ?
શું કોણી? એટલે આ ભાઈને ભૂલી જોઈ લે તું, હું તારો ભાઈ ક્યાં હોય લ્યા?
કશું નહીં હોય, ધ્યાન ના દો, આમાં નેટ પર હોય, ખબર ના પડી?
લે વન તો તું જોવા દે, મન ચમ નહીં જોવા દેતો તાની?
ઈ તો જોવા દેવાનું, મારો ભાઈ બનાતો. તું તું ભાઈ હોય તો.
ભાઈ બનો તો હું તાર ભાઈ ના તમારા ઘરમ ના ભાઈ ના તો તારો.
ભાઈ છો તો મારે કમાયો ભાઈ ના ગણે તું હાલ.
લે જોવા દે, હું એક કોક દાડો ફોન લાવ્યો પાહું.
તું મેં આખો યાર જાતી ઉઠી.
એટલે આ એ ફોન જોઈ લે તું, તને કશું ખબર પડતી નહીં.
નહીં જોવા દે, જા જા.
એટલે પણ અરે આ તો એટલે આ બીજી પાર્ટીનો હોય, તને ખબર છે?
હા, તે અમે તો આવો ફોન જોવા.
આ પાર્ટી નો, હું બીજી પાર્ટી નો યાર.
એટલે પણ એને તો મન તો જોવા દે, એને તું જોવા દે એને.
તેમાં માછે થાય આર્યો.
હા, અમે બે માછે છો.
માથે થતા છો મગન કાકા ના બડે કહી દીધું ખાલી.
કઈ દઉં.
કઈ દેજે જા.
મા કાકા તો હું બીવાતો જ નહીં.
એટલે ઘરે નહીં આવું હવે.
એ મગન કાકા, એક વાત કહું? અરે મેં ફોન નહીં જોવા દેતો ની ફોન જોવા દે હે.
શું હે તારે વળી? લે શોખ ના જોવા દે તો.
ઉવે.
એટલે ફોન તો જોવા દે તારે.
મારા પણ હું તો ભણ્યો ના જાઉં.
હા, લે અમાર ભણ્યો થાય. ખબર પડે તને?
પુષ્પાની. ઉવે.
એટલે મગન કાકા, તો હું તમારા ભાઈનો છોકરો ના થાવ?
ના જોઈ તું માર ભાઈનો છોકરો ના થાય વળી. સાચી વાત છે.
જા તું ફોન નહીં જોવા દેવાનું તને. હા,
એટલે પણ મગન કાકા જોવા દો કે.
પણ તને નહીં જોવા દેવાનો.
આવ.
પણ તું ને અકલ નહીં યાર. એટલે તારી અક્કલ થઈ તો લાવી દે ફોન જા. અમાર પાસે આઈ ફોન જોવા.
હા,
મગન કાકા વખતની તો વાત ના જ કરો, તો મગન કાકો લે આવશે તો લાવી દે.
ઉવે.
આ લાવી દેજો, ભિખારી તમે
તાવ કશું નહીં.
કશું ના લઈ આલી તા કાકો લ્યા.
ભિખારી જ છો.
બંધા આપણે.
ભિખારી શું અમે તમે જો કાલે સોળાય ના પડે.
હાલ હું જાઉં. ફોન તો હું લાયો જ.
લાજો.
અલે લાવજી તે ભિખારી કાલના સોળા એટલે બતાવજી લાવજી. કાલના સોળા.
કાલ શું હું બધી જઈને લાવ્યો આપણે.
હા, બત્રી ખબર હે.
હુએ.
ઘરે ને આબુ હવે ખાવા.
આ ખાવ ભૂખ લાગી મને.
હેડ તો.
હાલો, તું જા તું.
અલે અઠલાજી, તમારો પાક કેવો છે? સારો છે ને?
અમાર પાક તો વાલા બરોબર છે.
પણ ભૂંડળો જ ના હતો, અમાર તો ભૂંડળો મારો વર્ષે પહેરી જોઈ.
ભૂલ્લા, અલ્યા ભૂલ્લા તો એ ડબલ લોહી પી જાય, શું કરવાનું?
કાકા, એક વાત, મને ફોન લઈ આલો કી.
અલ્યા તાર ફોન શું કરવા આટલી ગાય એટલે મારતો હવે કે ફોન.
કાકા, હું અત્યારે પેલા મગનની છોકરો રે ને પેલો એ બોબડો પાસે જોવા ગયો ને તે મને ના જોવા દીધો કે તારી ઓકાત જ લેતા નહીં, એમ એવું કહેતો હતો.
હા. અલ્યા ઈ બોબડો હાનો લેવા જોજો. હવે એનું કરું છું ઈ બોબડાનું.
અલ્યા એન પાસે પૈસા છે ને તો લાવ, તારા બા પાસે તો પૈસા નહીં, ઈ કાંઈ મળી જાય અલ્યા.
હા, નહીં.
એટલે પણ એટલે કાકા, એને શું કીધું કે તારી ઓકાત જ લેતા તો હું પછી એવું તો કોણ ખમે?
અલ્યા
અલ્યા ગમવું પડે.
આ ફોન બદલ્યા, ફોનમાં ફોનમાં ગોદા થઈ જાય તમે.
એટલે
હા.
કેટલું ભણી તું? નવમું. અલ્યા નવમું ભણી લે, ફોન ના લે તો મારા ઘરે મને ફોન લઈને.
અલ્યા હું તો નહીં જ લઈ આલું અને આમ ફોન 12મું પાસ કરાવવાનું પહેલા.
એટલે કાકા, તમે ફોન તો લેવાનો જ પડશે ને કે ભાઈ હું મરી જાય.
અલ્યા મરી જતા મરી જતા.
હું તો હાથ કો કાકા, મરી જાય, ખુલ્લી પડો હાલ તરત.
એટલે નહીં પાડું, બેસ કા કુંડી પાડું.
અલ્યા તમારો છોકરો કોક બેઠો હોય ને તો મેં મોન લાખવા લાખો ને, મોન લાખવા લાખો. હા, અમારા જેવા મોટા આદમી બેઠા ને તો તમારે વચ્ચે નહીં બોલવાનું. હા, નકર પછી
એટલે આટલે કાકા, તમે રોજ અમારા ઘરે આવે એમાં શેનું મન રાખવાનું?
અલ્યા
અલ્યા તાજી મોટા આઈ.
ખબર હે મારથી મોટાઈ બની.
દજાજી, હું જાઉં યાર, આ તમારા છોકરાને સમજાવ.
તારી. અલ્યા બેહો કા યાર, તમે તો હેડ્યા.
મારા ઘરે કોમ છે, હું તમારી પાસે ચા પીવા પણ તમે યાર ચા ના મળ્યો એટલે.
અલ્યા કેવું પડે ચા પીવા.
અલ્યા હું શું કહું દાદાજી, આ વાન તમારા છોકરાને કહી દઉં મોન રાખવાનું રાખે, આવું રીતના કોઈ પાસે વસ્તુ નહીં માગવાની યાર. કોઈ ગામ વાળા ઠીક છે, પણ મહેમાન બેમાન આવે તો આવું કરવાનું યાર.
પણ હું તો તમારા પાસે માજ્યું, હું તો મારા કાકા પાસે માજ્યું.
એટલે હવે આ તો એટલે હું શું બેહું યાર, તમારા છોકરાને કોક શીખડાવો તમે.
અલ્યા બેહો જો તમે બેહજો. શું શીખવાનું શીખતા નહીં.
અમારા છોકરા તો આવું માગીને તો હું તો બે કોણ પતાને છોડ દઉં, પછી ખબર પડે કે
લઈ આલેલું છે તમારા છોકરાને તો પછી ચોય માગી તમારા છોકરા.
ના લે યાર. ચાલ અમારા છોકરા બારમાં માં હવે ફોન લઈ આવેલો છે,
તમારો છોકરો કહેતો હતો, તમારો છોકરો કહેતો હતો કે હું તો મારા કાકા પાસે આઈફોન લેવાનો કે હવે.
અલ્યા
કશું કોઈ બહાર ના લે, આપણે સિટી કર્યા મળી જાય છોકરાને આઈફોન લે લે. મને દઈ જવા, હું હેડું, હું હેડું હવે.
હું તો તને ઢોકળું નહીં લઈ આવવાનું. અલ્યા યાર
કાકા, ફોન તો તમારે લેવાનો જ પડશે.
આવો.
રાજુ, તમે એક તો ચા પીવા હતા, મને ખબર પણ નતો પાવો મને ચા.
ચા ખોડ આપણે કોઈ મફત આવે તેને ચા પાવાનો હે?
એટલે જ ચા પાવ તું ઉપર આવતું નહીં હોય ફોનની વાત કરવા.
તો ફોન તો તમારે લેવાનો જ પડશે ને કે હું મરી જાય.
માટી દાદા કુંડી પડી.
હાચું કાકા, હું તો મરી જાય પાહું.
પણ કીધું કાલી મારી ના કુંડી. આ પણ નહીં મરવાનું.
તો તાર કોસમ ભાઈ ફરી જો.
જો ફરી જો હું એમ એમ બેઠો.
તો નહીં, મને તો ફોન તો લે આવજો ને કે નહીં હમો આવે પછી.
નહીં લઈ આલો જા.
નહીં, ફોન લે આવજો, હું તો આ તો ફોન તમારે લેવો પડશે.
હા જા જા. એક તો જો કે આજકાલના છોકરા હવે ફોન ફોન કરી જાય જો. મારું ઓળશું એક વાત જોણા જેવી ચંગા ફોન તો મારે કોમ આવે, ફોન લાયા જેવો છે. લાવી દો ફોન, હવે તો ફોન લાવવો જ પડશે. હું ફોન લેવા જઉં. એટલે આ ઈ સાચી ફોન લાવ ના, ફોન ના પૈસા છે નહીં મારા પાસે નહીં, અને જૂનો ફોન લાવવો પડશે, સસ્તામાં સસ્તો. સસ્તો ફોન લાવે ને તારી મેળ પડશે ને કે આમ તો મેળ નહીં પડે. સસ્તો ફોન લાયા હે. લે છોકરા, તાર પાસે ફોન છે જૂના?
હા. જૂના ફોન તો માર પાસે છે, પણ કેટલામાં જોવે તમારે?
હા, સસ્તો જૂનામાં જ.
સસ્તો જોવે તો નવી કન્ડિશનમાં હોય, પણ થોડા પૈસા થાય.
કેટલા થાય? તને ચમ પૂછ કરે તું જ પાટણ દુકાનમાં છે ને એટલે.
એટલે જૂનામાં 2000માં મળે ને, પણ થોડો ચોરીનો ફોન હે.
અને એમાં કશું બીજું છે જ નહીં ને ડખા?
દેખાય એટલે કે તમારે રોર રાખવી પડે ને કે લોકેશન ખોલે પોલીસ વાળા આવી જાય.
મારે એવો નહીં લેવો ફોન, મારે એવો ફોન નહીં લેવો, બીજો છે.
બીજો હશે પણ તમે નહીં લઈ કહો.
ચમ?
નહીં લઈ કહો.
યાદ કરી કેવો છે કીધા વગર.
આપણે બે કેમેરામાં 5G આ ખરા તને 5G phone નીકળે હીરો ફોન હે.
હા, જો ફોન કેટલાનો?
કેટલા ફોન ખબર? જો તમારે હારા મારો જો છે ને તો કુલ 7000માં પડશે.
હા, તો દાન બીજો?
બીજો 3000માં પણ એ ચોરીના ફોન તમને કીધું ને એમ એમ.
7000નો લઈ રહ્યું ખરી, પણ હારો જ છે ને, ચોરીનો જ નહીં ને એ.
ના, એ ચોરીનો નહીં. તમે તાર સીલ પેક કમ્પ્લીટ ખોખું છે, તમે તાર લઈ જાઓ ને તો લઈ જાજો.
હારું, હું હીરો ફોન લઈ આવ્યો.
તો લે હેડો મારો હે, હું તમને હાલો.
ચમ લા થેલી ના આલી?
એટલે દાદા કાકા યાર, આપણે પાટણ લ્યા જા કે ના જા?
હા,
હવે ફોન તમારે સસ્તામાં જોતો હોય તો ફોન તો આવો મળી રહે કે? અને જો આવો જ છે ને ફોન, તમે ખોલવા ના દીધો, ખોલે તો જોવું પડે યાર, તમને કહું.
ઘરે જઈને ખોલવાનો.
ખરે જઈને વાટું નહીં. તમે હું કીધું બસ 7-6 હજારમાં પડે, પણ આ ફોન 10,000માં ચમ પડે ખબર? ફોનની ક્વોલિટી જુઓ, 25,000નો ફોન હે.
હા લ્યા,
અને જેમ માર શેઠ માર જેવા જ છે દયાળુ.
આ ચમ આવું એ કોચડો હે આવો?
એ પોચડો 5G તમારે 350 રિચાર્જ કરો ને આમાં તો કદી નેટ જ ના પટે આમાં.
એવું છે?
હા,
કદી ના પટે?
ના કદી ના પટે.
કદી નહીં
ના તમે જો હવે હેડો
બરાબર.
બરાબર એમ કરો તમે જો, હું હવે મારે જાતા આવું.
હારું લે, હાલ તો ખોલવો નહીં. મારા છોકરા હાદુ અને સબસ્ક્રાઇબ આલુ બધાને હાદી દઉં. એ છોકરા, જલ્દી હેડ, બધાને હાથતા જે.
આયો. બધાને હાલી શું કહો? અમે તમારું રાવણું બિહારવાનું કોઈ?
હા, રાવણું બિહારવાનું છે,
રાવણું શું કોલરામ પૈસા મફત આવી?
રાવણું બિહારવાનું.
આવું હે કાકા.
અલ્યા તાર હાજવા પેડા હી પેડા હી.
આ કુકનું ખોખું ઉઠાઈને લઈને આવતા રહ્યા. આ કુકના ફોનનું ખોખું ઉઠાઈને લઈને આવતા રહ્યા. તમારા પાસે 20,000 તો હોય ને કે તમે ફોન લાવો એને.
તો તું પેલા હાથ જ ખરી બધાન. હાદી નહીં.
બધાને શું રાવણું બિહારવાનું મને?
તને એક વસ્તુ બતાવ, હાદી નહીં. ફોન કદી નહીં કદી નહીં લાયો એટલે છોકરો માનતો નહીં, એટલે સરપ્રાઈઝ આલું એમ. હવે હાલ આવે એટલે ખોલું, હાદી ના આવે એટલે બધા. એટલે મગનના ડોળા, તું યાદ આગળમાં પૈસા આલતી.
હા. જે પૈસા?
એટલે 1,05,000 રૂપિયા માગું, હજી હાલતું નહીં.
ચાના તમે માગો 1,05,000 રૂપિયા?
ભૂલી ગયો, ભૂલી ગયો.
આલ્યા નતા યાર.
કને આલ્યા? તારા બાએ આલે?
લે, તમે તો આલ્યા તા.
એટલે કને તારા બાએ નહીં આલ્યા મને પૈસા.
એટલે તમને આલ્યા તા ભાઈ, હું શું કરું હવે તો? હું તો હેકું.
પૈસા લે, પૈસા લઈ આકડો બેકડો તોડી નાખ્યો.
એ મગી કાકા અને મેરુ કાકા,
શું હે?
હા, બોલ, શું એ કે?
તમારા કાકો હાદી રાવણું બિહારવાનું હે, રાવણું બિહારવાનું.
હા, રાવણું પ્યારું ચલ.
ઓવે
રાવણું લે હતા, આપણે તો કીધું ના નહીં મેરુજી.
એટલે આટલા એનું રાવણું હોય યાર.
રાવણું હતા ના હોય.
એટલે તમારે રાવણ જામથી કોમ રાખવાની.
અને એક વાત કહું, તાર પરણવાનું છું?
લે માર પહેરવા નહીં, પણ મારા કાકે બોલાયા જોકી તમે જો ઉપર હાથા.
તાર કાકે બોલાય? હા મેરુજી, આપણે હા, તને જવું જ પડશે ને હવે.
જાવ પછી. તમે આખો યાર મન તો આખવા દો.
અરે હવે જવું પડશે, બોલાય.
સચો આજે બે ભાઈ.
રાવણા તો ના
લઈ ગયું વળી રાવણું નીકળી નવું વળી અમન ને બોલાય ને તમે હેડ્યા.
રાવણામ જઈને આયા.
આગેવાન નતા બોલાવાના. હા,
નતા બોલાવાના વળી આ કોણ છે બીજું આવું પાછું વળી ગામમાં?
એટલે આગળ તમને હેડે હેડન
તે હેડજો તને ચાય પણ કોનું રાવણું યાર?
અહીં મારા કાકે કીધું
કોના કાકાનું કાઢીને કાન.
હા, રાવણું.
તમે જો મેરુ કાકા અને હું રઘુ, આપણા રઘુ કાકા ને અને મણા કાકા હતા આવું.
પણ એ નહીં હાલવા.
એટલે એને હાડા પછી મારા કાકે બધાને હાડા આતરે જાય
પણ યાત્રા જાય બે જણા. તારી જાત્રા એટલે યાત્રા નહીં.
ઈ એમ કહો કે તારી જાત્રા.
આતરા આ આગેવાની યાર ચાણ આવશે એટલે છોકરો પેલા હાદી ના તાણી જ ખોલું આજુ વસ્તુ.
હલો
કાકા બધા બોલાયા પણ એ રઘુ કાકા અને મણો કાકો બે જાય ફરવા.
બેહો આગળ લ્યો.
એટલે ઈ બે વળી જતા જા ફરવા.
હા, હું રાવે તને.
ફરવા ટાઈમે.
ત્યાં હું કોમ હતું બોલાડો અમને.
અલ્યા તમે યાર શું કરો એમ?
પણ યાર રાવણું બિહાર ભાઈ આ ક્યાં ના આનું રાવણું હે?
શાનું રાવણું?
એટલે પણ તમારા છોકરા મને એટલે કે રાવણ બિહારમાં કાકી. હા
એટલે મુચોય રાવણું નહીં બેડ્યો, ફોન લાયો તો.
એટલે કાકા તમે તો કીધું કે રાવણું હે.
એટલે ફોન લાયો તો એટલે બધાને હતા.
પણ નહીં આ છે ને ત્યાં ફોન ખાલી ફોન તો આ બતાડો, ફોન બતાડો ને મને હારે બધા.
હદ કે તાણી.
એટલે આવા ફોન તો બધા અમારા છોકરાને બે બે રાખી પણ તો
મારો છોકરો રખડાય.
કાકા ફોન હે, ફોન હે કાકા ફોન હે.
હા, અલ્યા પણ વાપરશો?
એટલે બોલો હડો.
એ એમ કહો, આ ફોન હું લાયો છે એટલે તમે જોવા આ જાય.
એટલે અમે આ કેટલા ફોન લાવ્યા તો કદી કોઈ થાય કે ફોન લાવ્યો હતા કોઈ?
અરે જો, હું ફોન લાયો, નવો નવો ફોન લાયો.
આ નહીં ફોન નવો દેખાતો તો એ વળી કીધું કે અમે એને એમ કીધું કે હું ફોન લાવ્યો હડો જોવા તમે.
જો નવો નવો પેટી બેગ લાયો. અરે તમે વાપરો તાણી.
હા હડો કાઢી હેડજો તમારો ફોન.
કાકા ફોન તો બતાડો મન.
લે લે છોકરા હોય તું તું ફોન ખોલ તું.
યાર જો મસ્ત ફોન ફેસ લાઈટ વાળો હે. કાકા, ચેમાં ફોન આવો હે?
બોલો બોલે લે.
કાકા, ચેમ આવો હે? આ ખોખા ઉપર અલગ છે નો આઈકન આવો હે અલગ હે.
લે લે, ફોન જોઈ લાય એમ કેજે ખાલી.
અંદર તો નહીં.
એટલે અંદર ના હોય, બહાર હોય ને તો તાર પેલો હોય.
એ કાકા, ચાલુ નહીં થતો.
અલ્યા એમ નહીં, ચાર્જિંગ બાર્જિંગ કશું નહીં હોય જો.
એ ચાર્જિંગ એ ચાલુ નહીં થતો તો.
ઠગી ગયા માણસો, ઠગી ગયા.
થાકી ગયા. આ ફોન જોઈ લાયા તમે?
અલે તારી, અલે હું તો પેલું આર્યન નહીં હા.
ફોન જોઈ લાયા. હા,
ઈ એને મને લવડાવડાવે ફોન આજો.
લા કાકા, તમાર
છેતરાઈ ગયા તમે તાને. આ ઈ કી કરો યાર, તમને નવો ફોન લાગે.
અલે આ મને શેતી જજો જો.
લે પણ એમ નહીં, એ આર્યન દેવનો ફોન લાવે. એ કેટલા ત્રણ ચાર જણા છેતરાઈ ગયા ને તમે એમાં જોડાઈ ગયા.
આ બંકો બોલા આ લે ટોકો લઈને જાઉં ને એને પડતો કરું.
બંકો પણ શું ધોકો પડતો કરશે એને જઈને મારશે તમે. એટલે હવે આટલી કાર ના હાથમાં પાટણ પહોંચ્યો, બે ત્રણ દાડા ગોમમાં આવશે પાછો એનો.
ત્રણ દાડા તો આવશે કે આજે ફોન લઈને પાછું લે, ફોન લઈ જાય ને પૈસા લેવા પાછા મારા.
એમ નહીં, હવે તમારી નજરે પડશે તાણે કે તમે બહાર છે ને ગોળનો જો ધન થઈ જાય, પણ તમારી નજરે નહીં પડે રહ્યો કદી.
અહીંયા ઘર ઉછેરી મેલું. ચાલ એક પટ્ટી દેખાય પેલો.
એટલે આ
અલા તું બંધ થાય છે લે.
એમ નહીં, તમારી વચ્ચે જેસીબી તમે આ ઘર પડતું કરશો.
મંગાયો જેસીબી.
અને એમ નહીં, તમે ઘર પડે છો
ખબર નહીં ચો હે.
એટલે આ તો તને શું તમે પડતું કરશો?
અલા એ ઘર જ નહીં, એ પાટણ રે તો
આગેવાન
એટલે ભાઈ
કરે.
આગેવાન ઓનું આ કારણ ઈ જી દુકાન એનો કામ કરતો હશે, ઈ દુકાન હેઠી પાડ્યો ભાઈ.
પણ એ કદી કામ કરતા જ નહીં. બધા તમે આવડે બધા લૂંટ જ છે એ બધા ગોમાં ફરી ફરી.
એટલે
કાકા, તમે કેટલા પૈસા ફોન લાયા રહ્યો?
એટલે 10,000 નો ક્યાં તો 7,000 નો હોય, નીકળ જઈને 10,000 નો ફોન કરજે.
10,000 નો? લે કાકા, આ ફોન તો સારું નહીં થતો, આ તો 2,000 માં કોઈ ના લે.
લેજો ફોન પસારું.
એટલે એમ નહીં, એમ નહીં, આ ફોન, આ ફોન કાઢજો, કાઢજો ફોન.
એટલે નહીં પસાવો. ડબલું છે ડબલું.
આ ફોન કોઈ 1000 રૂપિયાનો ના લે. આ બધું કાચ બાજુ ફૂટી ગયેલું જોવો તમે પેલા.
એટલે સાચી વાત છે. લા ઉછેલી શું યાર તમે?
તો શું કરશો તમે હવે આ ફોન તો ના તમારે સમજ થાય એવો નહીં લાગતો એ ફોન.
એ નકલી છે યાર. એમ કોમ ના આવે જો, આવા આવા ફોન લાવાય, આવા ફોન.
જો આ ફોન જો, આ નવો ફોન કહેવાય, જો આ નવો ફોન છે.
હા, લે પણ હવે શું છેતરાઈ ગયા?
ફોનમાં ફોન આવ્યો જો, ફોનમાં ફોન આવ્યો જો પેલા.
ફોન આવ્યો, ફોન ફોન. હલો, કોણ બોલો? લે કંપની આ તો લે કંપની ના કે.
એટલે હવે તમે બંધ કરો. હે, હું તમારી વાત બંધ કરો. જો આજથી તમને એક વાત બીજી વાર કહું છું, તમે હવે કોઈના વાતે કદી છેતરા ના. ફોન લેવા ને ફોન લેવા તો ડાયરેક્ટ દુકાનમાં જવાનું. એવી કોઈ આ ગામમાં આલતુ ફાલતુ ફરી અને ફોન ના લેતા, એ વાત તમારે લીલા લઠે જાય.
હા
હેડો અમે ઘરે જાવ.
હા, હું તો આ બેઠો હવે શું.
આ મારું CHEHAR Raj group Aghar હા.